એક ચોંકાવાની ઘટના બની સ્કૂલની અંદર બાળકો દ્વારા છરી મારીને ઘટના બની હવે બાળકો સારો દરમિયાન મોત થઈ ગયું છે ગુજરાતની અંદર સારાની અંદર અમદાવાદમાં બનેલી ઘટના સ્કૂલના બાળકો પોતે હિંસાનો આશ્રય હથિયાર લઈને સ્કૂલમાં આવે મને એમ લાગે છે કે આ કઈ દિશા આપણે ગુજરાત જઈ રહ્યું છે વર્ગખંડની અંદર શિક્ષકોને કેમ્પસ સલામત બને એ અતિ આવશ્યક છે પણ એક મારામારી થાય અને પોતાના સ્વ લાગે છે કે ચિંતાજનક છે મા બાપો માટે પણ ચિંતાજનક છે શિક્ષણ વિભાગ માટે પણ ચિંતાજનક અને શિક્ષણની વ્યવસ્થા માટે પણ ચિંતાજનક છે આ એક બનાવને માત્ર એક બનાવ પૂરતું લેવાની જરૂર નથી પણ આ સમગ્ર વ્યવસ્થામાં ક્યાં ક્યાંક ખામી છે આપણે ક્યાં ગાંધીથી દૂર જઈ રહ્યા છીએ ગાંધીના વિચારોથી ગાંધીના વિચાર કે સત્યના અહિસ્સા વર્ગખંડની અંદર આજે અહિંસાના પાઠ ભણાવવાની અતિ આવશ્યકતા છે બાળકને આપણે વાત તો કરીએ છીએ કે રાષ્ટ્રીય શિક્ષણ શિક્ષણનીતિમાં મૂલ્ય આધારિત રાજનીતિ મૂલ્ય આધારિત શિક્ષણ પણ મૂલ્યોનો જે રીતે હાશ થાય છે કેમ્પસની અંદર નશાનું આવે શાળા કક્ષાએ મારામારીની અંદર જીવ જાય

સામાજિક સંસ્થાઓ અને ખાસ કરીને શૈક્ષણિક સંસ્થાઓએ માત્ર ફી ઉઘરાવવા માટેનું ધ્યાન કેન્દ્રિત ન કરે પણ બાળકનો સર્વાંગી વિકાસ માટે અહિંસાના પાઠ સાચી દિશામાં થાય અને બાળકને ખબર પડે કે કરાય કે ન કરાય બાળકને એ દિશામાં પૂરતું શિક્ષણ આપવામાં આવે તો મને લાગે છે કે આપણે સલામત કેમ્પસનું પણ નિર્માણ કરી શકશું અને બાળકની જિંદગી પણ બચાવી શકું દુઃખદ બનાવ છે બાળકનું જે સમાચાર આપણા માધ્યમથી મળે છે કે બાળકનું નિધન થયું છે એના પરિવાર માટે બહુ ચિંતાનો વિષય છે ત્યારે આ સંજોગોની અંદર આપણે સૌ સાથે મળીને એ દિશા કરીએ આ સામૂહિક પ્રયત્ન કરીએ અને સરકાર ખાસ કરીને એ બાબતનું ચિંતા વ્યક્ત કરે ખાલી કેવા પોતોને જાહેરાતમાં મૂલ્ય આધારિત શિક્ષણ નહીં પણ સાચા જ મૂલ્યો શીખવાડે તો મને એમ લાગે છે કે બાળક વર્ગખંડમાં જ બાળક તૈયાર થતું હોય છે અને એમાં જ બાળકનું ભવિષ્ય બનતું હોય છે ત્યારે વર્ગખંડના શિક્ષણની અંદર સર્વાંગીણ વિકાસમાં સૌથી અગત્યના પાઠ હોય તો એ અહિંસા છે અને સત્ય છે અને એ દિશામાં આપણે સૌ ગાંધી માર્ગે આગળ વધીએ બાળકનું પણ એમાં જીવનમાં કરીએ પ્રાર્થના સભામાં પણ ગાંધીના વિચાર કરીએ અન્ય એક્ટિવિટીમાં પણ ગાંધીની વાત સાથે આપણે કરીએ મહાનુભાવોની વાત સાથે કરીએ બાળકનું ઘડતર કરીએ તો મને એમ લાગે છે કે આ દેશનું ઘડતર મજબૂત થશે